દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાંથી એક ચકચારી ડબલ મર્ડરની ઘટના સામે આવી છે. આ ઘટનામાં જે બનેવી છે તેણે સાડી અને સાળાની હત્યા કરી દેતા ચકચાર મચી ગઈ છે. ઉત્તર પ્રદેશથી દિવાળીની ખરીદી કરવા માટે સાડી અને સાળા છે તે પોતાની બહેનના ત્યાં આવ્યા હતા, પોતાના જીજાના ત્યાં આવ્યા હતા, પણ આ રાક્ષસી જીજો છે તે એટલા હદે બેફામ બની ગયો, એના ઉપર એવો શૈતાન સવાર થઈ ગયો કે તેણે પોતાના સાળા સાળીની હત્યા કરી નાખી. ઘટનાથી ચકચાર મચી ગઈ છે અને આ બાબતના સંદર્ભમાં સુરતના સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે આરોપી સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાની વિગતે વાત કરીએ તો યુપી ખાતેથી આવેલા નિશ્ચય અશોક કશ્યપ, જે મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી છે, તેઓ પોતાની બહેન અને માતા સાથે ખરીદી કરવા માટે સુરત આવ્યા હતા. ત્યારે જે આરોપી છે સંદીપ ગૌડ, તેને તેની સાળી મમતા સાથે લગ્ન કરવાના હતા, પરંતુ તેના લગ્ન કોઈ કારણસર થઈ શક્યા નહોતા અને તેની બાબતની દાહ છેલ્લા ઘણા સમયથી તેણે રાખી હતી. ત્યારે સાળા, સાળી અને સાસુ આ ત્રણેય જણા જ્યારે સંદીપ ગૌડના ઘરે આયા, રોકાયા, ત્યારે આ શૈતાની કૃત્ય કરનાર સંદીપ ગૌડ છે તે છરી લઈને સાળા અને સાળી ઉપર ફરી વળ્યોના ઘટનામાં બંનેના મૃત્યુ નિપજ્યા છે. સ્થાનિક પોલીસના ધ્યાને જ્યારે આ ગુનો આવ્યો ત્યારે આ ઘટનામાં સંદીપ ગૌડની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી હતી. તેની ઊંડાણપૂર્વક પૂછપરછ કરવામાં આવી. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે સુરતના ડીસીપી કાનન દેસાઈ, તેમને સાંભળો.
કાલે રાત્રે તારીખ આઠ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાત્રે આશરે દસેક વાગ્યાના રોજ કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો હતો કે જે જલારામનગર સોસાયટી છે, પટેલનગર, ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે, ત્યાં કોઈ ઘટના બની છે અને અવાજ આવી રહ્યો હતો. એકસો બાર જે પોલીસની ગાડી છે એ ત્યાં ઇમિડિયેટલી પહોંચી જાય છે અને ત્યાં જોતાં લોહીથી લથપથ બે માણસોની બોડી જોવે છે. ત્યાં એકસો આઠ નંબર બોલાવે છે અને બીજા પણ એક બેન છે જેને પણ ઇન્જરી થઈ હતી, એ ત્રણેયને હોસ્પિટલમાં તાત્કાલિકમાં શિફ્ટ કરવામાં આવે છે. પોલીસે ત્યાં જ્યારે ત્યાં શિફ્ટ કરે છે ત્યારે હોસ્પિટલમાં ડૉક્ટરે એમાંથી બે જણ છે, એક મેલ છે અને એક ફિમેલ છે, જેમની ઉંમર આશરે ત્રીસ વર્ષ અને બીજા લેડી છે એમની ઉંમર આશરે ચોવીસ પચીસ વર્ષ છે, એમને મૃત જાહેર કરે છે. ઘટના એ બની હતી કે જવાહરનગર જે સોસાયટી છે, સાંઈ જવાહર ચોકી, સાંઈ જવાહર સોસાયટી, પટેલનગર જે સોસાયટી છે ઉધનામાં, પોણા દસ વાગ્યાના આસપાસમાં જે સંદીપ ઘનશ્યામભાઈ ગોડ છે, જેની ઉંમર બત્રીસ વર્ષ છે, એ એમની વાઈફ પાસે જીદ મૂકે છે અને કહે છે કે ભાઈ, તારી નાની બહેન, એટલે કે એની પોતાની સાળી જોડે એને મેરેજ કરવા છે.
એ જે સાળી છે અને એમના સાળા અને એમના સાસુ એ ચાર તારીખના રોજ પ્રયાગરાજથી સુરત આવ્યા હતા. જે એમના સાળા છે નિમિષ, એમને એમના મેરેજ છે ડિસેમ્બરમાં અને એ માટે ખરીદી કરવા માટે લોકો સુરત આવે છે. ખરીદી કરી અને રાત્રે ઘરે જ્યારે પોતાની દીકરીના ઘરે આવે છે અને જીજા સાથે વાત થાય છે, ત્યારે જે આ જીજા છે સંદીપ ઘનશ્યામ ગોળ, ઉંમર વર્ષ બત્રીસ, એ જીદ પકડે છે કે મારે તમારી નાની દીકરી મમતા સાથે મેરેજ કરવા છે અને તમારી મોટી દીકરીને હું ડિવોર્સ આપી રહ્યો છું. આ બાબત ઉપર જ અગ્રેશન થયું અને મમતાએ ના પાડી કે હું તમારી સાથે લગ્ન નહીં કરું, મારી મારા બહેનને પણ તમે વિશ્વાસઘાત કરો છો, તો હું તમારી સાથે મેરેજ કરી શકું એમ છું નહીં. તે વખતે જે આ સંદીપ વિશ્વાસ ઘનશ્યામ ગોળ છે એ પોતે અગ્રેસર થયો અને પોતાની પાસે રાખેલા ચપ્પુથી જ્યારે હુમલો કરે છે મમતા ઉપર, એમના સાળી ઉપર, ત્યારે જે સાળા છે એ પણ વચ્ચે પડે છે, એમનામાં પણ આ સંદીપ હુમલો કરે છે અને ગંભીર રીતે ઈજાઓ થતાં બ્લીડિંગ પણ ત્યાં બહુ થયું હતું અને એમના સાસુ વચ્ચે પડ્યા, એમને પણ ઈજાઓ થઈ હતી. અને જ્યારે કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો, પોલીસ પહોંચી, એકસો આઠ પહોંચી અને ત્રણેય જ્યારે ઇમિડિયેટલી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે ત્યારે ડૉક્ટર એમાંથી એમના સાળા અને સાળીને મૃત જાહેર કરે છે. રાત્રે જ આરોપીને પણ સંદીપ ઘનશ્યામની ગોળને, ઉંમર બત્રીસને પોલીસે અરેસ્ટ કરી લીધો છે.
મેડમ, કેટલા વર્ષથી સાડી અને સાળાના વચ્ચે સંબંધ હતા?
પ્રાથમિક હકીકત એવી જાણવા મળે છે કે બે હજાર એકવીસમાં જે એમના સાળી મમતા છે એ અહીંયા જ એમની સાથે રહેતા હતા અને એક પ્રાઇવેટ ફોર્મમાં બંને જણા સાથે જોબ કરતા હતા, સાથે આવજાવ કરતા હતા અને એ વખતે જ એ લોકો વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. પરંતુ પાછળથી ઘરમાં ખબર પડતા એમના સાળીને પ્રયાગરાજ પોતાના ઘરે વતનમાં પાછા પરત કરી મોકલી આપવામાં આવ્યા હતા. પરંતુ જ્યારે આ મેરેજની ખરીદી માટે થઈને મમતા પાછી એમના સાળી પાછા આવે છે ત્યારે ફરીથી પાછી આ વાત ઉખડે છે અને મમતાએ મેરેજ કરવાની ના પાડતા આજે સંદીપ ઘનશ્યામ ગૌડ છે એ પોતે પોતાની જે માનસિક પરિસ્થિતિ છે એમાં ગુસ્સે થઈ અને ચપ્પુથી એમના પર હુમલો કરે છે.
મેં પહેલેથી જ આ લોકો ચક્કુ લઈને બેઠો હતો.
આ ચપ્પુ લઈ બેઠો.
શું કારણ?
એને આ જ હતું કે જો એ મારી સાથે લગ્ન નહીં કરે તો હું એને મારી જ નાખીશ. આ પ્રકારનો એક માનસિક નિર્ણય લઈને જ એ ત્યાં મિટિંગમાં બેઠો હતો અને વાત મૂકી હતી કે મારે મમતા જોડે મેરેજ કરવા છે.
આપણે સાંભળ્યા હતા સુરતના ડીસીપી કાનન દેસાઈ. તેમણે સુરતમાં ચકચારી ડબલ મર્ડર કેસમાં જે સાળા અને સાળીની હત્યા કરનાર આરોપી છે સંદીપ ગોડ, તેની પોલીસે ગણતરીના કલાકોમાં અલગ અલગ ટીમો બનાવીને ધરપકડ કરી હતી અને હવે તેની સામે કાયદાનો સકંજો પોલીસે કસ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.